મારું નામ Kantilal Bhut છે. Rajkot ના જીવરાજ પાર્કમાં રહું છું અને આ કામ કરું છું. આપણા પર્યાવરણને દૂષિત કરતો પ્રતિબંધિત પ્લાસ્ટિક જે સાત માઇક્રોનથી નીચે છે એ બંધ થાય, ઓછું લેવાય કાં બંધ થાય, એ માટે કપડાની થેલી અમે જાતે સીવીએ છીએ બે જણા. અને એ પછી રવિવારે અહીંયા દર રવિવારે આવું છું અને ફ્રીમાં થેલી આપ વિનંતી કરી, હાથ જોડીને કંઈક વિના લ્યો અને આ થેલી લાવતા જાઓ તો સારું. ભૂલી ગયા હોય તો આપણે અહીંથી આપીએ છીએ, ફ્રીમાં આપીએ છીએ. અને આ એમનેમ નથી ચાલતું, ઘણા લોકો આમાં ખૂબ પૈસા આપે.
This story is inspired by Zero Aperture Production P V T Limited. Zeppel is a video network dedicated to the untold, overlooked, to tell their stories.
પૈસાવાળા જે છે કે મને એવું કહે કે કાંતિભાઈ, આ સારું કામ છે, અમે નથી કરી શકતા, તમે આટલા પૈસા લઈએ, તો એનાથી અત્યારે આ કામ ચાલે છે અને પરિણામ પણ મળે છે. અહીંયા ઘણા બધા લોકો થેલી કપડાની લાવતા થયા, ભૂલાઈ જાય છે, આદત નથી એટલે. પણ આપણે વળી જઈ મળીએ રવિવારે તો વળી કહીએ, હા હલાવો હલાવો, એ લઈ જાય અને યાદ રહીએ. હમણાં જે ભાઈ મળ્યા એ કહે તમારી થેલી બોલે, એ શાક લેવા જાવ છો તો કે મને લઈ જાઓ, થેલીમાં ટેંગી હોય ને. મેં કીધું બસ આટલું જ જોઈએ છે. અને આપણું આ પર્યાવરણ ઈશ્વર આપેલ સુંદર, એની આજ બગડી ગયું. હા, નવું વર્ષ બે ગયું, દેવ દિવાળી વહી ગઈ, તો આટલો તડકો ને આ હાલત છે, એના એક કારણમાં પ્લાસ્ટિકના ઢગલા છે. આપણે ન વાપરીએ, આવતી પેઢીના ભલા માટે ન વાપરીએ. કપડાની થેલી વાપરી ઘણો ટાઈમ ચાલે અને એ ક્યાંય માનો કે બગડી ગઈ, તૂટી ગઈ તો ફેંકી દે તો એ ઓગળી જાય ઝડપથી. હા, ઢગલા ઓગળતા બધે નડે, ગાયને હેઠું આપ્યું નાખે અને બચારી ગાય ખાઈ જાય તે નીકળે નહીં, ગટરમાં ફસાઈ જાય. અને આ બાજુમાં જ વિજ્ઞાન કેન્દ્રમાં રાવળ સાહેબ છે, એ કહે છે અત્યારે દસ વાગ્યાના તડકામાં શિયાળાના જબલું તપે એટલે એમાંથી સૂક્ષ્મ કણો નીકળે છે અને આપણા શ્વાસમાં એ આખું શરીર બગાડે. તો મારી વિનંતી આપના માધ્યમથી કે આપણે કપડાની થેલી વાપરીએ, પ્લાસ્ટિકના જબલા છોડીએ, આપણું પર્યાવરણ બચાવીએ.